વડોદરા જેવી સંસ્કારી નગરીમાં હવે નાની વાતો જાહેર રસ્તા પર મારામારીમાં ફેરવાતી જોવા મળી રહી છે, જે સમાજ માટે ગંભીર ચેતવણીરૂપ છે. વડોદરા, જેને વર્ષોથી સંસ્કારી અને ધાર્મિક નગરી તરીકે ઓળખવામાં આવે છે, પણ છેલ્લા કેટલાક સમયથી આ સંસ્કારી નગરીની છબી પર જાણે પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું થઈ રહ્યું છે. નાની નાની બાબતો, વાહન ટક્કર, બોલાચાલ કે માત્ર આંખો મળી જવા જેવી ઘટનાઓ હવે જાહેર માર્ગો પર મારામારી અને હિંસામાં ફેરવાઈ ગઈ છે. આ ખાસ રિપોર્ટમાં વાત કરીશું વડોદરામાં વધી રહેલા રોજે રોજ અને લોકોમાં ઘર કરી ગયેલા ગુસ્સાના સ્વભાવની. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી જાહેર માર્ગો પર ચિંતાજનક પરિસ્થિતિઓ સતત સામે આવી રહી છે. એવી ઘટનાઓ જે પહેલાં ભાગ્યે જ જોવા મળતી હતી, હવે સામાન્ય બની ગઈ છે. વાહન ચલાવતા સમયે નાની બોલાચાલ, ટ્રાફિકમાં અટકવું કે કોઈને આંખો કાઢીને જોવું, આવી નાની ઘટનાઓ પણ હવે મોટા સ્વરૂપો લઈ રહી છે. પરિણામે જાહેર રસ્તાઓ પર લોકો ખુલ્લામાં મારામારી કરતા પણ ખચકાતા નથી. કેટલાક બનાવોમાં તો વાત એટલી ગંભીર બની ગઈ છે કે હથિયારો વડે હુમલાની ઘટનાઓ પણ સામે આવી રહી છે, જ્યારે રસ્તા પર જતા લોકો જાણે એકબીજાના દુશ્મન હોય તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. સમાજવિદો અને નિષ્ણાતો માને છે કે આ સ્થિતિ પાછળ અનેક કારણો જવાબદાર છે. એક તરફ માનસિક તણાવ, વ્યક્તિગત સમસ્યાઓ, નોકરી અને જીવનની દોડધામ અને બીજી તરફ સહનશક્તિનો અભાવ. ઘણા લોકો પોતાની અંગત પીડા અને ગુસ્સો જાહેર માર્ગ પર અજાણ્યા લોકો પર કાઢતા જોવા મળી રહ્યા છે. નાની ઘટનામાં પણ વાત મારામારી સુધી પહોંચી જતી હોય છે. માત્ર વર્ષ 2025ની વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં જાહેર માર્ગો પર નાની નાની બાબતોને કારણે થયેલી મારામારીની 200થી વધુ ઘટનાઓ નોંધાઈ ચૂકી છે, જ્યારે અંગત અદાવતો અને ગંભીર બનાવોની સંખ્યા તો આ સિવાય અલગ જ છે. આમાં મોટા ભાગના બનાવો ટ્રાફિક જામ, વાહન ટક્કર અને રોડ પર થયેલી બોલાચાલ દરમિયાન થયા હોવાનું સામે આવી રહ્યું છે. પ્રશ્ન અહીં એ ઉઠે છે કે શું સંસ્કારી નગરી કહેવાતી વડોદરા શહેરમાં લોકોમાં સહનશક્તિ ખોવાઈ ગઈ છે? શું ગુસ્સો અને આક્રોશ હવે માણસની ઓળખ બની ગયો છે કે શું? જાહેર માર્ગો પર વધતી હિંસા માત્ર કાયદા વ્યવસ્થાનો મુદ્દો નથી, પણ સમાજ માટે પણ એક ગંભીર ચેતવણી છે. આવી નાની નાની બાબતો મોટા સ્વરૂપમાં ફેરવાતી રહેશે તો સંસ્કારી નગરી વડોદરાની ઓળખ ધીમે ધીમે ધૂળ ખાતી જશે તેમ લાગી રહ્યું છે.